22 ફેબ્રુઆરીને શનિવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1310થી વધીને 1507 સુધી ગયા હતા. ઘઉં લોકવન 572થી વધીને 611 રૂપિયા. ઘઉં ટુકડા આજે 602થી વધીને 678. જુવાર સફેદ આજે 750થી વધીને 1030. જુવાર લાલ 900થી વધીને 1000. તુવેર આજે 1150થી વધીને 1487 રૂપિયા. ચણા પીળા 950થી વધીને 1090. આગળ જોઈએ તો ચણા સફેદ 1100થી વધીને 1900, અડદ 1190થી વધીને 1560, મગ આજે 1400થી વધીને 1890, વાલ દેશી 810થી વધીને 1100 રૂપિયા, વટાણા 1100થી વધીને 1800, કળથી 650થી વધીને 800, મગફળી જાડી 930થી વધીને 1135, મગફળી ઝીણી 950થી વધીને 1230, તલી આજે 1850થી વધીને 2270, સૂરજમુખી 522થી વધીને 522, એરંડા 1200થી વધીને 1236 રૂપિયા, અજમો આજે 1440થી વધીને 2222, સુવા 1020થી વધીને 1325, સોયાબીન 700થી વધીને 794, સિંગફાડા 1070થી વધીને 1340, કાળા તલ 3200થી વધીને 4330, લસણ આજે 800થી વધીને 1450 રૂપિયા, ધાણા 1125થી વધીને 1950, મરચા સૂકા 850થી વધીને 2215, ધાણી 1250થી વધીને 2400, વરિયાળી આજે 820થી વધીને 1290.
જીવન બદલાવી શકે છે.
આજે jiruna bhav રાજકોટમાં 3450થી વધીને 4150 રહ્યા હતા. રાય આજે 1030થી વધીને 1330, મેથી 1000થી વધીને 1120, રાયડો 950થી વધીને 1080, ગુવારનું બી 950થી વધીને 980. તો આ હતા rajkot યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yardના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.